નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. સુરતના પર્વત ગામ ખાતે આવેલી અવધ ઋતુરાજ માર્કેટમાં પાંચમા માળે દુકાનમાં આગ લાગી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સુરતના પર્વત ગામ ખાતે આવેલી અવધ ઋતુરાજ માર્કેટમાં પાંચમા માળે દુકાનમાં આગ લાગી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. આગ લાગતા તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી, જેને લઈને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. આ આગ લાગતા દુકાનમાં મસમોટું નુકસાન થવા પહોંચ્યું છે. વહેલી સવારનો સમય હોવાથી માર્કેટમાં કોઈ હાજર ન હતું, જેના લીધે મોટી દુર્ઘટના ટળી છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. ફાયરના જવાનોએ પાણીનો મારો ચલાવી આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવી લીધો છે.
જ્વાળા પકડે ને પછી તો બહુ ઝડપથી ચાલે.
હમ.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.